હું જયેશ રાદડિયા ગમે એ કરે, બોલે છો નેહા સત્રી મારે એને મત દેવા છે. આખા સૌરાષ્ટ્રનો પાટીદારોનો કોઈ એક ચહેરો,
જી
કોમન ચહેરો જે ભારતીય જનતા પાર્ટીના જહનમાં જે આવવાનો છે એનું નામ છે જયેશભાઈ વિઠ્ઠલજી રાદડિયા. એની ઈચ્છા થાય કે જગદીશભાઈને નોકરીએ રાખવા છે અથવા તો લોન આપવી છે, કાગળિયા હોય કે ન હોય, દેવી છે તો દેવી છે, પછી બાકી બધું હમું નમું થઈ શકે.
જી હમ
તો જયેશ રાદડિયાને સાચવી લેવામાં આવે તો રાજકોટ, જામનગર, જુનાગઢ, અમરેલી, અમદાવાદ, ગાંધીનગર, તાલાળા, વિસાવદર, અંકલેશ્વર, ભરૂચ, સુરત, આ બધા જે પટેલોના જ્યાં પણ બાહુલ્ય વિસ્તારો છે, જ્યાં પાટીદારોનો બાહુલ્ય વિસ્તાર છે, એ બધાય ઉપર રીતસર તમારો હાથ રે.
હમ જી જી
એના ફાધરે બધું વાવી ગયા છે અને અત્યારે લણવાનો આનો અધિકાર છે, એટલે જયેશ રાદડિયાને હવે હરાવી શકાય એમ નથી, એટલે એને લોકો જીતવા કોશિશ કરે છે. તો કોઈ જો આપણી ક્રોસ કરે અત્યારે આપણને સાંભળનારા કે તો વિસાવદરમાં કાં જયેશભાઈનું કાંઈ આવ્યું નહીં, ભાઈ ઈ તો એવું છે, અટલ બિહારી વાજપેયી હારી ગયા હતા ને ઇન્દિરા ગાંધી સ્વયં હારી ગયા હતા.
જી
રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના સાધારણ સભા જે છે એ રાજકોટમાં રાખવામાં આવી છે, એ સાધારણ નથી, અસાધારણ છે.
જી
ગોંડલનું માર્કેટિંગ યાર્ડ એ તો એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ગણાય છે, પંદર હજાર કરોડ રૂપિયાનું.
યસ જી
તમે ટર્ન ઓવર તો જુઓ સાહેબ, કોઈ જેવી તેવી બેંક પાસે ન હોય, જેવી તેવી જેવા તેવા મંત્રાલય પાસે ન હોય.
હમ હાલ જો કે છેલ્લા કેટલાય સમયથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે અને amitshah છે તે અનેક વખત ગુજરાતમાં આવ્યા છે, આપણે જોયું છે. ત્યારે ફરી એક વખત amitshah ગુજરાતમાં આવવાના છે. પ્રથમ નવરાત્રીએ જ છે તેઓ ગુજરાતમાં આવવાના છે, રાજકોટમાં આવવાના છે અને કહી શકાય કે જે સહકારી સહકારીની સામાન્ય સભામાં છે તે તેઓ હાજરી આપવાના છે અને વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું પણ અનાવરણ કરવાના છે. જયેશ રાદડિયા સાથે તેમની મુલાકાત થવાની છે. ત્યારે ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ છે, ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, amitshah સૌરાષ્ટ્રના પ્રવાસે આવી રહ્યા છે, ખાસ કરીને રાજકોટના પ્રવાસે જયેશ રાદડિયા સાથે તેમની મુલાકાત થવાની છે અને એક બાજુ મંત્રીમંડળના વિસ્તરણની પણ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચાઓ ચાલી રહી છે. તો સર, શું કહેશો આ આ મુલાકાતને લઈને?
અહીંયા જે સહકારી ક્ષેત્રનું રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જેના વડા જયેશ રાદડિયા છે, જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા, ઈ સહિતની બીજી જે સાતેક જેટલી મંડળી છે, જેની અંદર નવસો થી હજારો જેટલી બધી પેટા મંડળીઓ હોય, દૂધ મંડળી ને સ્ત્રી મંડળી ને ફલાણું મંડળી ને ઘી મંડળી, કેટલું બધું સહકારી મંડળીઓ જે છે, ટૂંકમાં હજારો મંડળીઓનું એક એક ઝુમખું, એવી સાત મંડળી, એની પછી રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના સાધારણ સભા જે છે એ રાજકોટમાં રાખવામાં આવી છે, એ સાધારણ નથી, અસાધારણ છે.
જી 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 જી.
આના બહુ મોટા પડઘા ભવિષ્યમાં પડવાના.
હમ
રાજનીતિક ગલિયારોમાં જે સંભળાઈ રહ્યું છે કે જેના સંકેત આપણને મળી રહ્યા છે એ શું છે?
જી
રાજકોટમાં જયેશ રાદડિયાની રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સહિતની જે સહકારી મંડળીઓની સાધારણ સભા છે એ તો બાનું છે.
ઓકે
હકીકતે હકીકતે હવેથી આખા સૌરાષ્ટ્રનો પાટીદારોનો કોઈ એક ચહેરો,
જી
કોમન ચહેરો જે ભારતીય જનતા પાર્ટીના જહનમાં જે આવવાનો છે એનું નામ છે જયેશભાઈ વિઠ્ઠલજી રાદડિયા.
જી
જયેશ રાદડિયાનું કદ અત્યારે સહકારી ક્ષેત્રની દ્રષ્ટિએ જોઈએ તો એવડું મોટું છે કે એને પાર્ટી પણ કાંઈ કરી શકે તેમ નથી.
બિલકુલ.
અને જયેશ રાદડિયા પણ બીજું કાંઈ કરવાના મૂડમાં બીજી રીતે નથી,
જી
જો એનું માન સન્માન જળવાય તો.
હમ
આ વાત ઘણા સમયથી આપણે અનેક વિડીયોમાં કીધેલી છે કે જ્યારે ઇફકોની ચૂંટણી લડવાની હતી ત્યારે khodaldham ના ઈશારે ભાઈ બિપિનભાઈ ગોતા એને મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો, જયેશ રાદડિયાને આપ્યો નહીં.
બિલકુલ. જી ગોતા જી હમ
છતાં જયેશ રાદડિયા ડિરેક્ટરની ચૂંટણીમાં ઉભા રહ્યા અને જીતી પણ ગયા.
જી જીત્યા જી
એટલે ભાજપની છાતી ઉપર એણે વિજય ડંકો પોતાનો વગાડ્યો એવું કહી શકાય.
બિલકુલ. હમ
સહકારી ક્ષેત્ર એટલે કુબેરનો ભંડારો. સહકારી ક્ષેત્ર એટલે કોઈની પણ મંજૂરી કાંઈ નહીં, જે બોલે સો નિહાલ સત શ્રી અકાલ. પોતે જે ચેરમેન હોય એ જે ધારે તે કરે, પછી એને કાનૂની અમલી જાંબા જામા પહેરાવી દેવામાં આવે જુદી વાત છે, પણ એની ઈચ્છા થાય કે જગદીશભાઈને નોકરીએ રાખવા છે અથવા તો લોન આપવી છે, કાગળિયા હોય કે ન હોય, દેવી છે તો દેવી છે, પછી બાકી બધું હમું નમું થઈ શકે, એને સહકારી ક્ષેત્ર કહેવાય છે.
જી હમ
ખરેખર જે સહકારી ક્ષેત્ર ખરેખર જે બનાવવામાં આવ્યું શું હતું?
જી
નાના અને સીમાંત ખેડૂતો જે છે અને બીજા માલધારીઓ, પશુપાલકો જે છે, હસ્તકળાના નિષ્ણાંત જે હાથના માટીકામથી માંડીને બાકી જે કપડા કાતે છે તે સહિતના ટૂંકમાં બધા જ જે પરંપરાગત વ્યવસાયોમાં જે જોડાયેલા છે નાનામાં નાના લોકો, એના જીર્ણોદ્ધાર માટે સહકારી ક્ષેત્રનું માળખું બુદ્ધિપૂર્વક ઉભા કરવામાં આવ્યું.
હમ જી જી હમ
હવે થોડુંક એ છે તો છે, પણ હવે એમાં ઘણો અંતરાલ પણ આવી ગયો છે.
જી હમ જી
અત્યારે સહકારી ક્ષેત્રનો જે માંધાતા અથવા આપણી ભાષામાં કહીએ જે હાંડ હોય એને કોઈ કાંઈ વતાવી શકે નહીં. Dilip Sanghani is one of them.
hmm
શરદ પવારની જે તીતુડી વાગતી હતી એક જમાનામાં, આજે મહદઅંશે છે, પણ એક જમાનામાં જેમ વિઠ્ઠલભાઈ રાદડિયાની આપણે સૌરાષ્ટ્ર ગુજરાતમાં વાગતી હતી એવી શરદ પવારની વાગતી હતી, કારણ કે એ મહારાષ્ટ્રના સરકાર સહકારી ક્ષેત્રના માંધાતા હતા.
હમ ઓકે.
અને એવડું મોટું ક્ષેત્ર છે, કારણ કે એની એની સાથે જે કનેક્ટેડ હોય છે સહકારી ક્ષેત્ર સાથે, એ ચાહકોને ભૂરકીમાં આવી ગયા હોય ને અથવા તો તમારી સાથે લાલચમાં, એવું ન હોય, સીધા લાભાર્થી હોય.
જી.
મને કા જયેશભાઈએ લોન આપી છે કા નથી આપી, બે માંથી એક, એટલે હું એનો ચાહક કે દુશ્મન, વાત પૂરી. પણ જયેશભાઈ રૂડું રૂપાળું બોલે છે અને ભવિષ્યમાં મારું હારું કરી દેશે ને એટલે હું સહકારી ક્ષેત્રમાં એવું ન બને, એવું નહીં.
હમ ઓકે.
સહકારી ક્ષેત્ર એટલે હું જાઉં જયેશભાઈને, મારી પાસે કાંઈ કાગળ નથી ભાઈ, મારે પચીસ પચાસ લાખની લોન જોઈએ છે દાખલ, એ કાળા ચોરનું નામ નાખી દે આડા આવડું પણ દઈ દે ધારો કે, એટલે હું જયેશ રાદડિયા ગમે એ કરે બોલે છો નેહા સત્રી એકર, મારે એને મત દેવા એમ. હું કામ મારું હંધુ એને વહીવટ કરી દીધું.
જી.
મારું એટલે આવા સૌરાષ્ટ્ર ભરની વાત કરું, ગુજરાતની વાત કરું છું.
Yes yes. હમ
આપની જાણ ખાતર રાજકોટ જિલ્લા બેંકની જેનું સાધારણ સભામાં amitshah આવવાના છે, એની નીચે એક હજાર જેટલી બીજી મંડળીઓ છે, નાની મોટી.
ઓકે.
એક એક મંડળીમાં વીસ પચીસ માણા, તમે સમજી લ્યો સદસ્યો, એના સદસ્યો એટલે હોદ્દેદારો મંડળીના, પછી એના બાકી બધા લાભાર્થીઓ અને સદસ્યો તો હજારોમાં છે જુદા.
હમ જી જી.
એટલે તમે વિચાર કરો કેવો અમ્બ્રેલા છે, છત્રી કેવી છે, છેક સુધી તમારો એમાં સંપર્કો જળવાઈ રહે.
હમ
રાજકોટ ડેરી, એમાં નવસો જેટલી દૂધ મંડળી છે, એમાંય જયેશ રાદડિયા જિંદાબાદ.
હમ
માર્કેટિંગ યાર્ડો આખા ગુજરાતમાં બસો ને ઓગણત્રીસ જેટલા માર્કેટિંગ યાર્ડો છે.
હમ જી.
આપણે બધા જ હવે તો જાણવા માંડ્યા છે. આપણે કેટલીક એના વિશેની ઉજાગર વાતો કરી કે ત્યાં નિકરા મામા, એટલે મેં કીધેલું કે મામા કંસના દરબાર જેવા છે, એનાથી આગળ જેને કતલખાના કીધા તો છે તો છે.
હમ જી.
તેમ છતાં તમે જુઓ, એક પણ હોદ્દેદારનું દિલ પીગળ્યું ખરું કે ભાઈ મારે આવા પાપના પૈસા જોતા નથી, ગરીબની આતડી દુભાવી નથી, ખેડૂતોને લૂંટવા નથી, માટે હું રાજીનામું આપું, બોલ્યા કોઈ નહીં.
હમ જી.
એક મોહમ્મદ, હા અહમદભાઈ પટેલ કે આજે મને ફોન હતો, અમદાવાદમાં કોઈ છે, અમદાવાદમાં એમ અમદાવાદ માર્કેટિંગ યાર્ડમાં અહમદભાઈ પટેલ, હા, એણે એણે કેટલાક આવા કાળા ધોળા જોયા, એણે કીધું ભાઈ સાહેબ માફ કરો, મારે આવા કોઈ હરામની કમાણી જોતી નથી, કોઈની બદદુઆ મારે લેવી નથી, કોઈનો શ્રાપ મારે સહન થાય એમ નથી, મને તો રાત્રે ભૂખ લાગવી જોઈએ અને આંખ વીજું ત્યારે ઊંઘ આવવી જોઈએ, આનાથી વિશેષ નથી જોતું.
હમ ઓકે. હમ હમ
એમ કરીને એણે એનો હોદ્દામાંથી કે તમે કાઢી મૂકો તોય કુરબાન છે.
પણ એને બાદ કરો કૃપાલસિંહ, તો આ માર્કેટિંગ યાર્ડો પણ એવડી મોટી મહાસત્તા છે.
હમ
ગોંડલનું માર્કેટિંગ યાર્ડ એ તો એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ગણાય છે, પંદર હજાર કરોડ રૂપિયાનું.
યસ જી
તમે ટર્ન ઓવર તો જુઓ સાહેબ, કોઈ જેવી તેવી બેંક પાસે ન હોય, જેવી તેવી જેવા તેવા મંત્રાલય પાસે ન હોય.
હમ જી
આ આંકડો કદાચ આડો અવળો હોય શકે, હું અત્યારે ભૂલી ગયો, પંદર હજાર હોય, સંભવ છે કે મોટો ઈથી હોય. એક જમાનામાં મારી પાસે લખેલો તો આંકડો, અત્યારે હાથ વગર નથી એટલે કહું છું.
જી
પણ આટલી મોટી સંપત્તિના માલિકો જે સહકારી ક્ષેત્રના અગ્રણીઓ જે છે, એનો સીધો હાથ હોય છે ગામડાના તમામ લોકો પર, પશુપાલકો ઉપર, જમીન ધારકો ઉપર, બાકીના જેટલા લોકો દૂધ મંડળીઓ સહિતના લોકો ઉપર, બધા ઉપર એનો બિલકુલ માથે હાથ હોય.
હમ હમ જી હમ
હવે આપણે આ મુદ્દા ઉપર તો એટલે amitshah અહીંયા આવે છે જયેશ રાદડિયાની જાનમાં હાજીના ગીત ગાવા.
જી
વિજયભાઈ રૂપાણી એ amitshah ગ્રુપમાં ગયો કે ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડમાં ગયો, એ અત્યંત વિશ્વાસુ વ્યક્તિ હતા કે જેના આધારે ભારતીય જનતા પાર્ટી બાકીના કામ કરે ભરોસાથી.
હમ જી
પણ હવે કમનસીબે આપણે વિજયભાઈને વેલા ગુમાવી દીધા, અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં એનો દેહાંત થયો, એટલે એક મોટું વેક્યુમ સર્જાણું કે વોટ નેક્સ્ટ.
જી જી હમ જી
વિજયભાઈ પછી એવો કોણ વ્યક્તિ છે જેની ઉપર ભારતીય જનતા પાર્ટી દાવ લગાડી શકે? વિજયભાઈમાં એક હતું કે એ કોઈ ગ્રુપના નતા, એનું કોઈ ગ્રુપ નતું, પણ વિજયભાઈ અજાત શત્રુ ગણાતા.
યસ
કોઈ એમ ન માને કે આ કોઈ એક સર્ટન કોઈ પણ એક કોમનો કે જ્ઞાતિના કે જાતિના વિરોધી છે, એવું નહીં.
હમ
વિજયભાઈ સબકા હૈ, સબકા સાથ સબકા વિકાસ.
બિલકુલ બિલકુલ બિલકુલ
હવે એ વેક્યુમ જે સર્જાણું, એના ખાલીપો સર્જાણો, એના પછી કોણ? તો જયેશ રાદડિયા અત્યારે એવી રીતે બુદ્ધિપૂર્વક ચોખ્ખામાં ફીટ બેસે છે.
જી
એક તો એ યુવાન છે,
હમ જી
એ એવી મોટી કોમ્યુનિટીમાંથી આવે છે જેની અવગણના ક્યારે કોઈ કરી શકે નહીં, કોઈ પણ રાજકીય પક્ષ.
યસ યસ
leva patidar
જી
ખાલી મોટી છે એટલું જ નહીં, એવી તાકતવર ને સુખી પણ છે.
હમ જી
સાહેબ, અત્યારે દુનિયા એટલી બધી સ્વાર્થી થઈ ગઈ છે કૃપાલસિંહ, લોકો છીક પણ વેડફતા નથી.
જી
જો તમને અપશુકન થતા હોય તો જ છીક ખાય ને છીકે ન વેડફે. <laughs> આટલી હદે લોકો જો જેને કહેવાય કે આ ગોઠવણ વાળા હોય તો પછી આ તો નૈરું રાજકારણ છે.
યસ યસ જી જી બિલકુલ
આમાં કોઈ માણસ સ્વયંભૂ હોય ક્યાંય?
ઓકે.
કારણ કે જયેશ રાદડિયાનું સહકારી સૌરાષ્ટ્રભરના સહકારી ક્ષેત્રમાં એવો દબદબો છે કે કેવળ જયેશ રાદડિયાને જો સાચવી લેવામાં આવે, જેમ તોફાની છોકરાને મોનિટર બનાવવામાં આવે એમ જો જયેશ રાદડિયાને સાચવી લેવામાં આવે તો રાજકોટ, જામનગર, જુનાગઢ, અમરેલી, અમદાવાદ, ગાંધીનગર, તાલાળા, વિસાવદર, અંકલેશ્વર, ભરૂચ, સુરત, આ બધા જે પટેલોના જ્યાં પણ બાહુલ્ય વિસ્તારો છે, જ્યાં પાટીદારોનો બાહુલ્ય વિસ્તાર છે, એ બધાય ઉપર રીતસર તમારો હાથ રે.
જી. હમ. જી. જી. હમ.
સહકારી ક્ષેત્રમાં એનું એટલું બધું પ્રદાન ને એટલું બધું પ્રભુત્વ છે, એના ફાધરે બધું વાવી ગયા છે અને અત્યારે લણવાનો આનો અધિકાર છે. એટલે જયેશ રાદડિયાને હવે હરાવી શકાય એમ નથી, એટલે એને લોકો જીતવા કોશિશ કરે છે.
જી જી જી. હમ.
ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ નતો છતાં જયેશ રાદડિયા ઉભા રહ્યા અને જીતી ગયા.
હમ.
પછી તો ખરેખર આપણે હાઈ કમાન્ડે નોટિસ મોકલવી જોઈએ શિસ્તભંગની કારણદર્શક. એને બદલે amitshah ચૂંટણી ત્યારે હતી ગુજરાત વિધાનસભાની, એના ઘરે ગયા, એના પરિવાર ફોટા બોટા ફોટો સેશન કરાવ્યું, છોકરા રમાડ્યા અને કઈ ખાધું પીધું રાજ કર્યું.
પોતે જ જી. યસ.
કારણ કે આ લોકો સમજી ગયા કે આને હરાવી શકાય એમ નથી, આને જીતી લ્યો,
હમ. યસ.
હરાવવા કરતા જીતી લ્યો.
હમ.
ઈ જીતશે તો જીવાડશે.
જી.
કે હવે જે રિશફલિંગ થવાનું છે પ્રધાનમંડળનું, એમાં એવા જ લોકોને તક આપવાના છે જે બિલકુલ ડાયનેમિક હોય,
ઓકે.
એ પોતાના બલબૂતા ઉપર પક્ષને પણ બચાવી શકે, પોતે તો જીતે જ જીતે, પક્ષને.
જી જી. હમ.
અત્યારે તો કોઈ જો આપણી ક્રોસ કરે, અત્યારે આપણને સાંભળનારા કે તો વિસાવદરમાં કાં જયેશભાઈનું કાંઈ આવ્યું નહીં, ભાઈ ઈ તો એવું છે, અટલ બિહારી વાજપેયી હારી ગયા હતા ને ઇન્દિરા ગાંધી સ્વયં હારી ગયા હતા.
જી. યસ. જી.
એટલે આ બધું કારણ જે વિજયભાઈ પછીનું જે ખાલીપો પૂરવાનું છે એ પણ આમાં થવાનું છે. સૂચિત પ્રધાન મંડળ એની પણ અહીંયા તમારી જાણ ખાતર એક જાતના બી રોપાઈ જવાના, અને જયેશભાઈ જેની ઉપર હાથ મૂકે ઈ લોહા ભી કંચન હો જાય એવી સ્થિતિ સર્જાય, એના જેવી વાતો છે.
ઓકે.
એટલે રાજકોટમાં જે આ સંમેલન થવાનું છે સહકારી ક્ષેત્રનું, એ ગુજરાતની રાજનીતિમાં અનેક પ્રકારે નવા નવા સીમાચિહ્ન સ્થાપીને જશે એવું.
જી.
જી કૃપાલસિંહ.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmehta સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે amitshah છે તે ગુજરાતના પ્રવાસે આવવાના છે, તેમાં ખાસ કરીને જોઈએ તો રાજકોટમાં આવવાના છે અને જે જયેશભાઈ રાદડિયા છે તેમને કહી શકાય કે તેમની સાથે તેમની મુલાકાત થવાની છે અને મંત્રીમંડળનું પણ એક બાજુ વિસ્તરણ થવાનું છે, ત્યારે સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું vaatgujarati પર.